ભાવનગર મગફળીમાં સફેદ ફૂગ અને કાળી ફૂગથી ખેડૂતો પરેશાન.
એટલે થોડી ફૂગ હોય એવું લાગે.
તમારી ભાઈ કોઈ એક પાંચ આપે, બીજા પાંચ થોડું નક્કી હોય. એમ એવું હોય ભાઈ, દિલીપ, આમાં કોઈને કહેવાય નહીં જાજુ કાંઈ.
થોડી
જમીનમાં ઓલા બેક્ટેરિયા આવી નાખો ને એની જેવું એક રિઝલ્ટ નહીં આવે.
હા, બેક્ટેરિયાનું હાસું તમારે.
એમાંય જાય ઘઉં બાજરીને જાય, ત્રણ વયું છે ને એમાં બધાને જાય. એમાં શું છે કે એના જે ઓલા હોય ને બધું ઓલા દાંડલા એ બધા હડે તો એના લીધે ફૂગ લાગે.
લસણેલો હતો ને દેખાતી નહીં પણ હોય ને અંદર. હું હજી નવો ખેડૂત, મને ખબર ન પડે કાંઈ.
શીખું છું કદો.
શીખો છે.
મારું નામ શ્યામજીભાઈ પરમાર સુણા. અને ધોળી ફૂગ ને આ કાળી ફૂગ આવી છે બહુ, ને આમાં શક્યતા બહુ જવાની વધારે છે. અને હવે 30% તો આમાં નુકસાની થઈ ગઈ છે. જોવો ને, એમાં ખાલા પડી ગયા છે, બરાબર. અને હજી આમાં કેટલું નુકસાની જાય એનું કાંઈ નક્કી નથી.
આ કાળી ફૂગ જ છે, એસ્પરજિલસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિવ્યેશ કાકડિયા આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે ચોમાસા ઋતુમાં સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મગફળીનું પુષ્કળ વાવેતર થયું છે. અંદાજિત 15 લાખ હેક્ટર કરતાં પણ વધારે મગફળીનું વાવેતર થઈ ગયું છે. ક્યાંક એક મહિનાની મગફળી થઈ છે તો ક્યાંક 45 દિવસની મગફળી થઈ છે. આ સમય દરમિયાન અત્યારે છેલ્લા એક અઠવાડિયાથી જ્યારે વરસાદ વિરામ લીધો છે, વરાપની અવસ્થા છે અને થોડો વત્તા તડકો જ્યારે આવે છે ત્યારે આ અવસ્થામાં ગરમી વધવાના કારણે જમીનજન્ય ફૂગ એટલે કે જમીનજન્ય સુકારાના ખૂબ જ પ્રશ્નો જોવા મળી રહ્યા છે. સફેદ ફૂગ અને કાળી ફૂગના કારણે મગફળીઓ સુકાવાની બહુ ફરિયાદ છે. તો ખેડૂત મિત્રો, આના માટે અત્યારે જ તમારે જૈવિક ઉપચાર કરી લેવો જોઈએ. ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ એક ઉત્તમ જૈવિક નિયંત્રણ છે.
2.5 વીઘે 1 કિલો પ્રમાણે ટ્રાઇકોડર્મા, 2.5 વીઘે 1 કિલો પ્રમાણે સ્યુડોમોનાસનું મિશ્રણ કરી અને અત્યારે ગળતિયું છાણિયા ખાતર સાથે, રેતી સાથે અથવા તો તમારી આસપાસ જો કોરી ધૂળ હોય તો એની સાથે મિક્સ કરી અને અત્યારે આપી દેવાથી તમે મહદઅંશે આ સુકારા સામે રક્ષણ મેળવી અને સારું ઉત્પાદન મેળવી શકશો. આભાર.
ગામ શેદડા, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર. મારું નામ છે ભરતભાઈ મેઘજીભાઈ પ્રજાપતિ. અમારે ખેડૂની કઠણાઈ તમે જોવો, ધોળી ફૂગ છે, પછી કાળી છે, કાંઈ વાંહે દેખાતું નથી અમને. અને આ તમારે છોડવા જોઈ લો અમારા, આમાં જુઓ તમે, આમાં શું ભાળશું અમે.